આવતીકાલે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન યોજાનાર છે, જેને લઈ બાણું જેટલા સંવેદનશીલ મતદાન મથકો પર બીએસએફ, સીએસએફ અને પેરામિલિટરીની ટુકડીઓ ગોઠવાઈ છે.
આવતીકાલે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન યોજાનાર છે. ત્રણ પોઈન્ટ દસ લાખ જેટલા મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે. જો કે ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય જેને લઈ પોલીસે સુરક્ષા પ્લાન બનાવ્યો છે. વાવ વિધાનસભાના મતક્ષેત્રમાં આવતા સંવેદનશીલ બાણું જેટલા મતદાન મથક છે અને આ મતદાન મથકો પર સીએસએફ, બીએસએફ અને પેરામિલિટરીની ટુકડીઓ ગોઠવાઈ છે. જો કે વિધાનસભામાં એકસો ને ઓગણએંસી ગામડાઓ છે ને પોલીસે આ અલગ અલગ ગામડામાં ચારથી પાંચ ગામડા વચ્ચે એક પોલીસ મોબાઈલ પેટ્રોલિંગ રૂટ હશે. જ્યારે વાવ વિધાનસભામાં ચાર પોલીસ મથક આવે છે અને આ ચાર પોલીસ મથકના વિસ્તારમાં ચાર ડીવાયએસપી, આઠ પીઆઈ અને પીએસઆઈ કક્ષાના અધિકારીઓ નજર રાખશે. જો કે પોલીસે વાવ વિધાનસભા ક્ષેત્રમાં કિલ્લેબંધી કરી છે અને રાજ્યને જોડતી બોર્ડર પર સાત જેટલી પોલીસ ચેકપોસ્ટ અને બીજા જિલ્લાને જોડતી તમામ બોર્ડર પર પેરામિલિટરીની સાત ટુકડી ગોઠવાઈ છે. આમ આવતીકાલે મતદાન નિર્ભય, નિષ્પક્ષ અને સુરક્ષિત થાય તે માટે પોલીસ એલર્ટમાં છે.
પ્રકારની સુરક્ષા?
વાવ વિધાનસભાના આ બાય ઇલેક્શનને લઈને પોલીસ ડિપાર્ટમેન્ટે પોતાની સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. અમે પહેલેથી જ અમારો ડિપ્લોયમેન્ટ પ્લાન જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી આવે છે, એ ડિપ્લોયમેન્ટ પ્લાન પ્રમાણે અમે લોકોએ ફોર્સીસને તૈનાત કરી દીધી છે. જેટલા પણ ક્રિટિકલ બૂથો છે, તમામે તમામ ક્રિટિકલ બૂથો ઉપર સીઆઈએસએફ, બીએસએફ, આમ કરીને કુલ પેરામિલિટરીની જે જે ફોર્સીસ છે તેના હાફ હાફ સેક્શન મૂકી દેવામાં આવ્યા છે. એ સિવાય બી ગામડાઓની અંદર સેક્ટર મેજિસ્ટ્રેટની સાથે પોલીસ અને એ સિવાય પોલીસના અલગ અલગ મોબાઈલ પેટ્રોલિંગના રૂટો છે. દરેક ચારથી પાંચ ગામડાઓ ઉપર પોલીસનો એક મોબાઈલ પેટ્રોલિંગનો રૂટ છે. આ સિવાય અમારા ચાર પોલીસ સ્ટેશન લાગે છે અને ચારે ચાર પોલીસ સ્ટેશન ઉપર ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ, પીઆઈ, પીએસઆઈ કક્ષાના અધિકારીઓનું સુપરવિઝન બી રાખવામાં આવ્યું છે. સંપૂર્ણપણે કહેવામાં આવે તો અમે આ જિલ્લા આ જિલ્લામાં જે બાય ઇલેક્શન છે તેને લઈને સંપૂર્ણ રીતે પોલીસનો એક કિલ્લેબંધ ઘેરાબંધી અને દરેક વ્યક્તિ નિર્ભય બનીને નિષ્પક્ષ રીતે મતદાન કરી શકે એ માટેની સંપૂર્ણ વ્યવસ્થા પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા કરી દેવામાં આવી છે.
સાહેબ, બોર્ડર છે એટલે બોર્ડર ઉપર કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે?
બોર્ડર ઉપર અમારી હાલમાં અમારી સાત જેટલી ચેકપોસ્ટ ચાલુ છે. એ જે આપણી રાજ્ય કક્ષાની બોર્ડર હોય, બીજા રાજ્ય સાથે જોડતી એ બોર્ડર હોય કે બીજા જિલ્લાને અડતી બોર્ડર હોય, તમામે તમામ બોર્ડર ઉપર આપણી જે પેરામિલિટરીની જે ફોર્સિસ અમને લોકોને કુલ સાત જેટલી કંપનીઓ ફાળવવામાં આવેલી છે. આ સાત કંપનીઓના જ હાફ હાફ સેક્શનથી વધારે પોલીસ સ્ટાફને ત્યાં લગાડવામાં આવેલો છે અને તેમના દ્વારા કન્ટિન્યુઅસ આવતા જતા તમામ વાહનો ઉપર ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે.
ઓકે.